આ લાકડા પ્રવીણભાઈ ભગવાનભાઈ સુતરિયાની વાડીએ લીમડો પડી ગયો હતો, ત્યાંથી તેમને એમના ટ્રેક્ટરમાં અઢી ફેરા કર્યા છે અને અહીંયા શમશાને પહોંચાડેલા છે. કાલે બે ફેરા એમના ટ્રેક્ટરે કર્યા છે, અડધો ફેરો એક કાળુભાઈ લક્ષ્મણભાઈ ચકલાસિયા એમના ટ્રેક્ટરે કરેલો છે. પ્રવીણભાઈ ભગવાનભાઈ સુતરિયા તરફથી અઢી ફેરા લાકડું શમશાનમાં આપણને મળેલું છે અને એનું કટિંગ કરવાની મજૂરી આપણે આપવી પડી છે. બાકી લાકડું બધું ઘણું છે. લીમડો એમને વેરાવવાનો હતો, પણ મેં જઈને ના પાડી. મેં કીધું આ તમારા પાટિયા બાટિયા કાંઈ નથી પડાવવા, એ શમશાનમાં નાખી દો અને તમારા ટ્રેક્ટરમાં ભરીને નાખી દો એટલે સેવા આપો. અને કાપવાવાળા જે હતા એમને ટ્રેક્ટરમાં ભરાઈ દીધા અને આપણા શમશાને કૈલાસધામમાં એમને મોટી સેવા મળી છે. તો આવી રીતે બધા સહકાર આપતા રહે તો આપણે લાકડાનો ભાવ વધારવો ન પડે, નકર એક સબ બાળવાના પાંચ હજાર રૂપિયાના લાકડા થાય વેચાતા લાવીએ તો. એટલે પાંત્રીસથી ચાલીસ ડેડ બોડી દર વર્ષે પડતી હોય તો પાંસઠથી સિત્તેર હજાર રૂપિયા ઘરના ન નાખવા પડે જો શમશાનમાં લાકડું આપણને મફત મળે તો. ખૂબ ખૂબ આભાર પ્રવીણભાઈ. સીતારામ.